રાજ્ય સરકાર દ્વારા રાજ્યભરમાં ટેકાના ભાવે ચણાની ખરીદી શરૂ કરવામાં આવી છે, ત્યારે કેશોદ માર્કેટિંગ યાર્ડ ખાતે છ જુદી જુદી મંડળીઓ દ્વારા ટેકાના ભાવે ચણાની ખરીદી શરૂ કરાઈ છે. જ્યારે બજારમાં ખેડૂતો ચણા વેચવા જાય છે ત્યારે એક મણના એક હજાર પચાસ રૂપિયા ખેડૂતોને મળે છે, જેની સામે આજે સરકારી ટેકાના ભાવે ચણાની ખરીદી શરૂ કરવામાં આવી છે, જેમાં મણના સરકારે અગિયારસો ત્રીસ રૂપિયા ભાવ નક્કી કર્યા છે, ત્યારે ખેડૂતોમાં ખુશી જોવા મળી છે, જેને લઈને ખેડૂતો સવારથી જ માર્કેટિંગ યાર્ડ ખાતે આવી પહોંચ્યા છે.
હા, નમસ્કાર. મારું નામ નકુલ રાજાભાઈ ડાભી. હું કેશોદ તાલુકાના પ્રાંસલી ગામનો ખાતેદાર ખેડૂત છું અને આજ રોજ અમે ચણા લઈને આવ્યા છે. અહીંયા મારો તોલ પણ ચાલુ છે અને સરકાર અગિયારસો ને ત્રીસ રૂપિયા ભાવ આપી રહી છે. બજારમાં એક હજાર ચાલીસ, પચાસ, સાઠ જેવો ભાવ છે. ફિક્સ ભાવ સારો મળી રહ્યો છે. સરકારનો ખૂબ ખૂબ આભાર. અને સાતથી આઠ દિવસમાં અમારા ડાયરેક્ટ અમારા બેંક એકાઉન્ટમાં પૈસા જમા થઈ જાય છે અને કોઈ જાતની આ યાર્ડમાં તકલીફ નથી. તાત્કાલિક વારો આવી જાય છે અને વ્યવસ્થિત બધું ચાલી રહ્યું છે.
મારું નામ રાજસીભાઈ હરદાસભાઈ વદર, કે આમ કેશોદના ખાતેદાર છે અને મોહણા પણ ખાતેદાર, બે ખાતાના શેણા લઈને અમે અહીં આવેલા છે. અને મંડળીની અંદર જે શેણા ખરીદ કરે છે એ લોકો પણ વ્યવસ્થિત છે અને મજૂર લોકો પણ વ્યવસ્થિત રીતે શેણાનો તોલ કરે છે, એટલે કોઈ ખેડૂતને અસંતોષ નથી. ગામની અંદર એક હજાર પચાસ રૂપિયા શેણાના છે અને અહીંયા એક અગિયારસો ત્રીસ રૂપિયા શેણાનો ભાવ આવે છે અને સંતોષકારક રીતે તોલ પણ થાય છે. તોલમાં કોઈ ઘાલમેલ કંઈ થતી નથી અને છેતરાતા પણ નથી ખેડૂતોને. એટલે ખેડૂતોને મારે એક ખૂબ આગ્રહ છે કે આ મંડળીની અંદર કે સરકારશ્રીના ધારાધોરણ મુજબ જે નિયમ મુજબ તેના લેવામાં આવે કે કોઈ પણ માલ લેવામાં આવે એ જો વ્યવસ્થિત રીતે ખેડૂત અહીંયા આવે તો એ છેતરાતા નથી. અને દર વર્ષે અમે જે કંઈ માલ અમારો હોય એ આ રીતે સરકારમાં અમે આપીએ છીએ.
મારું નામ જયેશ શેરબા, કેશોદ એપીએમસી ખાતે કેન્દ્ર નંબર ચારના સંચાલક. સરકારશ્રી દ્વારા આજરોજ ટેકાના ભાવે ચણાની ખરીદી જે કેશોદ એપીએમસી ખાતે ચાલુ કરેલ છે, જેમાં કેશોદ ખાતે કુલ છ સેન્ટર કાર્યરત છે. ખેડૂતોને મેસેજ કરી આજરોજ બોલાવવામાં આવેલ છે, જે ખેડૂતો દ્વારા નિયત નમૂના મુજબનો જથ્થો જે આવેલ છે એ મુજબનો અમે ખેડૂતોનો આજરોજ સત્તર જેવા ખેડૂતોનો તોલ કરેલ છે અમારા કેન્દ્ર ખાતે. ભાવમાં સરકારશ્રી દ્વારા એક હજાર ને ત્રીસ રૂપિયાનો ભાવ, અગિયારસો ને ત્રીસ રૂપિયાનો ભાવ આપવામાં આવેલ છે, જ્યારે બજારમાં હાલમાં અત્યારે એક હજાર ને પચાસ આસપાસના ભાવ છે, જેથી બજાર કરતાં અહીંયા ખેડૂતોને ભાવ પચાસથી સાઠ રૂપિયા વધારે મળે છે અને ખેડૂતના ખાતામાં સીધા પૈસા જમા થાય છે.